પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આવો એક નાનકડી પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે આ અમૃતવાણી સાંભળી રહ્યો છે તેના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને બધા કષ્ટો દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા તમારી ભક્તિ અને વિચાર વ્યક્ત કરતા કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો. તમારી આ ભક્તિ આપણી આ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. અને જો તમે આપણા Vastu topic channel પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું બટન દબાવો, જેથી તમે આપણી દરેક નવી ભક્તિ યાત્રાનો ભાગ બની શકો. તો ચાલો, વધુ વિલંબ કર્યા વગર આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે પણ જીવનના રસ્તા કઠિન લાગે, મન વિચલિત થાય, તો યાદ રાખજો કે જે કંઈ થઈ રહ્યું છે એ તમારા ભલા માટે જ થઈ રહ્યું છે. તમને લાગે છે કે જીવે તમારી સાથે અન્યાય કર્યો, પણ આ તમારો ભ્રમ છે. જીવન ક્યારેય તમારી વિરુદ્ધ નથી હોતું. એ તમને તે જ જગ્યાએ લઈ જાય છે જ્યાં તમારે હોવું જોઈએ. તમે પૂછો છો કે દુઃખ કેમ મળ્યું? આ દુઃખ તમારી અંદર ઊંડાઈ લાવવા આવ્યું છે. સુખ તો ફક્ત ઉપરથી સ્પર્શ કરીને ચાલ્યું જાય છે, પણ દુઃખ તમારા મનની ઊંડાઈમાં ઉતરીને તમને મજબૂત બનાવે છે. જે પરિસ્થિતિમાંથી તમે પસાર થઈ રહ્યા છો એ તમને ભવિષ્યની સફળતા માટે તૈયાર કરી રહી છે. જ્યારે લોકો તમને છોડીને જાય તો નિરાશ ન થતા. એ તેમનું જવું નથી, એ તમારું પોતાની સાથે વધુ નજીક આવવું છે. હું તેમને તમારા જીવનથી દૂર કરું છું, કારણ કે તમારે હજુ યાત્રામાં ઘણું આગળ વધવાનું છે. જેમનું જવું તમને દુઃખ આપે છે, તેમનું જવું પણ તમારા માટે જરૂરી હતું. ક્યારેક લાગે છે કે મારી પ્રાર્થના સાંભળી નથી, પણ યાદ રાખો, મેં તમારી દરેક પ્રાર્થના સાંભળી છે. તમને એ ન મળ્યું જે તમે ઈચ્છતા હતા, કારણ કે હું તમને એનાથી કંઈક વધુ સારું આપવા માંગુ છું. જે તમને જોઈએ છે એ જ હું તમારી પાસે લઈને આવી રહ્યો છું. બસ થોડું ધૈર્ય રાખો. તમારા આંસુ વ્યર્થ નથી. તમારી દર રણ મુસ્કાનનું મૂલ્ય છે. તમારા દરેક સંઘર્ષનું ફળ નિશ્ચિત છે. જે હવે સમજાતું નથી એ પછીથી સ્પષ્ટ થઈ જશે. વિશ્વાસ રાખો, સમય આવશે ત્યારે તમે પોતે કહેશો કે જે થયું એ ખરેખર સારા માટે જ થયું હતું. તમારું આવતીકાલ આજ કરતાં વધુ સુંદર હશે. આ મારું વચન છે.
શ્રી કૃષ્ણ કહે છે, તમારી કદર ત્યારે જ થશે જ્યારે તમે લોકોને તેમની જ ભાષામાં જવાબ આપતા શીખી લેશો, પણ બદલાની ભાવનાથી નહીં, આત્મસન્માન સાથે. જિંદગીના રસ્તે સાથ આપનારા ઓછા અને જ્ઞાન આપનારા વધુ મળશે, પણ દરેક સલાહ માની લેવી એ બુદ્ધિમાની નથી. પોતાનું વિચારવું મજબૂત કરો અને જીવનની દરેક પડકારનો સામનો કરો. કેટલાક દર્દ એવા હોય છે જે જીવવા નથી દેતા અને કેટલાક ફરજ એવા હોય છે જે મરવા નથી દેતા. આ બંને વચ્ચે સંતુલન જ જીવનનો સાચો ધર્મ છે. જો તમને લાગે કે લોકો તમને બિના મતલબનું સન્માન આપશે, તો આ ભ્રમ છે. આ સંસારમાં ઇજ્જત એ જ લોકોને મળે છે જે પોતાને કાબિલ બનાવે છે. એટલા સફળ બનો કે લોકો તમારી કાબિલિયતની કદર કરે, તમારી ગેરહાજરીની નહીં. અને એવું ન વિચારો કે તમારા વગર કંઈ બદલાશે. બે ચાર લોકો રડશે, થોડા દિવસ તમારી ખોટ લાગશે, પછી બધું સામાન્ય થઈ જશે. આ જ આ સંસારનો નિયમ છે.
પણ નિરાશ ન થાઓ. જો કોઈ તમારી વાતનું મહત્વ નથી આપતું, તો એવી વ્યક્તિ શોધો જે તમને સાચે જ સમજે. એ જ વ્યક્તિ તમારી ખુશી અને સુકૂનનું કારણ બનશે. કોઈને ભૂલીને સૂઈ જવું સરળ નથી હોતું, પણ જ્યારે આત્મસન્માન જાગે છે ત્યારે મનને પણ સુકૂન મળવા લાગે છે. ક્યારેક ચૂપકીદી પણ એક શક્તિશાળી જવાબ હોય છે. શ્રીકૃષ્ણ કહે છે, જે માનવી હંમેશા ફરિયાદોથી ભરેલો રહે છે એ ક્યારેય સુકૂન નથી મેળવી શકતો. પણ જે વ્યક્તિ કૃતજ્ઞતાનો ભાવ રાખે છે તેના જીવનમાં શાંતિનો વાસ થાય છે. જ્યારે તમે નાની મોટી દરેક આશીર્વાદ માટે ધન્યવાદ કહેવા લાગશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે જીવનમાં કેટલું બધું છે જે ખુશીનું કારણ બની શકે છે. લોકો તમને ગમે તે હાલતમાં જજ કરશે. તમે કંઈ પણ કરો, કંઈક ને કંઈક કહેનારા મળી જ જશે. તો પછી એવું જ બનો જે તમે સાચે જ બનવા માંગો છો. પોતાના મનનો રસ્તો પસંદ કરો અને એના પર પૂરા વિશ્વાસ સાથે ચાલો. જે વ્યક્તિ સાચો, સીધો અને ઈમાનદાર હોય છે તેની કદર ઓછી થાય છે અને જે ખોટું અને બેઈમાનીને હથિયાર બનાવે છે તેને લોકો વખાણે છે. પણ યાદ રાખો, સાચી જીત આત્માની શાંતિમાં છે, બહારી વાહવાહમાં નહીં. જ્યારે તમે રાત્રે ચેનથી સૂઈ શકો, તે જ તમારી સાચી જીત છે.
આંસુ અને ગુસ્સો, આ બંને ભાવ માણસને સાચો બનાવી દે છે. જ્યારે દિલ પર બોજ વધે છે ત્યારે મનનું સત્ય બહાર આવી જ જાય છે. એટલે જ્યારે કોઈ રડતા કે ગુસ્સામાં સાચું બોલે તો એને અવગણશો નહીં. તેના શબ્દોમાં છુપાયેલું સત્ય તમને ઘણું શીખવી શકે છે. જો તમે પોતાના કર્મોને શ્રેષ્ઠ બનાવશો તો લોકો તમારી આસપાસ પોતે જ એકઠા થઈ જશે. સન્માન અને પ્રેમ માંગવાથી નહીં, આપવાથી મળે છે. જેમ એક વૃક્ષ પોતાના ફળ અને છાયાથી બધાને તૃપ્ત કરે છે, તેમ તમારા કર્મો તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. પણ ઘમંડ ન કરતા. ઘમંડની ઊંચાઈથી પડવામાં વાર નથી લાગતી. હક એ જ જગ્યાએ દાવો કરવો જોઈએ જ્યાં હક આપવામાં આવ્યો હોય. દરેક જગ્યાએ પોતાની હાજરી દેખાડવી અને અપેક્ષાઓ રાખવી એ ફક્ત તમારા મનનો બોજ વધારશે. પણ જ્યાં પ્રેમ અને સન્માન મળે ત્યાં પૂરા દિલથી જોડાયેલા રહેજો. જો સ્વીકારવાની હિંમત અને સુધારવાની નિયત હોય તો માણસ જીવનમાં ઘણું શીખી શકે છે. ભૂલો દરેકથી થાય છે, પણ એને સ્વીકારીને એમાંથી શીખવું એ જ તમને મહાન બનાવે છે. જે લોકો તમારી સાથે રહીને પણ તમને સુધારી ન શકે તેમના દૂર જવા પર દુઃખી ન થાઓ. જે તમારા વિકાસમાં મદદ ન કરી શકે એ તમારા વિરોધી બનીને પણ તમારું કંઈ બગાડી ન શકે. એ ફક્ત તમારી શીખને વધુ ઊંડી કરી શકે છે. ક્યારેક ભૂલ તેમની નથી હોતી, તમારી હોય છે. તમે જાણી જોઈને પણ દિલ લગાવી દીધું, અંજામનો અંદાજ હોવા છતાં. પણ એવું ન વિચારો કે તમે કમજોર હતા. તમે પ્રેમ કર્યો અને પ્રેમ કરનાર ક્યારેય હારતો નથી. એ દરેક અનુભવથી કંઈક નવું શીખે છે. દરેક આંસુને આંખોમાં ન વસાવો, એને વહેવા દો. દિલમાં દુઃખ જમા ન કરો, એને માફ કરી દો. જ્યારે તમે માફ કરો છો ત્યારે તમે પોતાના મનને મુક્ત કરો છો.
ઘણીવાર ખરાબ અનુભવો આપણને સારા લોકો પર પણ શંકા કરવા શીખવી દે છે. આપણે ભૂલી જઈએ છીએ કે દરેક માણસ એક સરખો નથી હોતો. સારા મિત્રો એ તારલાઓ જેવા હોય છે જે દિવસના પ્રકાશમાં દેખાતા નથી, પણ અંધકારમાં હંમેશા તમારી સાથે ઊભા રહે છે. જે લોકો દિલના સારા હોય છે એ ઘણીવાર દિમાગવાળા લોકો માટે સરળ સુલભ બની જાય છે. પણ યાદ રાખો, દિલની સચ્ચાઈ અને સરળતા કોઈ કમજોરી નથી. એ જ ગુણ છે જે તમને સાચા સંબંધો અને સાચી ખુશીઓ આપશે. જો કોઈ વ્યક્તિ તમને વખત આપવો જરૂરી નથી સમજતી, તો એ વ્યક્તિ તમારો સાથ નહીં નિભાવે. વખત અને સન્માન એ જ લોકોને મળે છે જે એની કદર કરવા જાણે છે. દુઃખ સહેતા સહેતા માણસ એવા મોડ પર પહોંચી જાય છે જ્યાં નવું દુઃખ પણ નાનું લાગે. પણ એ જ તમારી સાચી તાકાત છે. જ્યારે તમે દુઃખ સહી લીધું, ત્યારે તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકો છો. અને યાદ રાખો, વખત જ્યારે કરવટ બદલે છે ત્યારે ફક્ત બાજીઓ જ નથી પલટાતી, પૂરું જીવન જ બદલાઈ જાય છે. એટલે ધૈર્ય રાખો, દરેક અંધકાર પછી પ્રકાશ નિશ્ચિત છે.
શ્રી કૃષ્ણ કહે છે, સારા બનવાની કોશિશ કરો, પણ દુનિયાની વાહવાહ માટે નહીં. માતા પિતા અને ઈશ્વરની નજરમાં સારા બનવું એ જ સાચી ભલાઈ છે. દુનિયા તમારી પ્રગતિ પર ઈર્ષ્યા કરશે અને નિષ્ફળતા પર મજાક ઉડાવશે. આ સંસાર એવો જ છે, પણ તમે ડગમગાશો નહીં. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ક્યારેક સૌથી સારો જવાબ હોય છે ચૂપ કીધી અને દૂરી. જ્યારે તમે ચૂપ રહેવું અને પોતાને દૂર કરી લેવું શીખી જશો, ત્યારે જુઓ કોણ તમારી પાસે પાછું ફરે છે. એ જ તમારો સાચો છે. કોઈનો મુસ્કુરાતો ચહેરો સૂરજના પ્રકાશ કરતાં પણ વધુ ચમકે છે. ખુશી હંમેશા કોઈ કારણથી નથી આવતી, એ તમારા વિચારો અને કલ્પનામાં વસે છે. જે દિવસે તમે તમારા વિચારોને સકારાત્મક કરી લેશો, દરેક પરિસ્થિતિમાં ખુશીનો સ્ત્રોત મળી જશે. રોટી કમાવી જરૂરી છે, પણ પોતાનો આત્મસન્માન ગીરવે મૂકીને નહીં. માથું ઊંચું રાખો અને કોઈની સામે ઝૂકશો નહીં. યાદ રાખો, આત્મસન્માનથી કમાયેલી રોટીનો એક ટુકડો પણ એ બધા સ્વાદિષ્ટ વ્યંજનોથી શ્રેષ્ઠ છે જે બીજાની દયાથી મળે. એકલા રહેવાથી શીખવા મળે છે કે આ દુનિયામાં સૌથી મોટો સાથી તમે પોતે છો. જ્યારે લોકો છૂટી જાય તો પણ તમે તમારી સાથે છો, અને એ જ આત્મબળ તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે આપણા Vastu topic ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર દબાવજો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ખાસ ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.